હલો મિત્રો, હાય. તો આ ફોટો છે મારો ને મારા ઉમેશના પપ્પાનો. તો અમારી એનિવર્સરી હતી ત્યારે મારા ઉમેશે અમને બે જણને આ ફોટો ગિફ્ટ આપ્યો હતો. તો દરેકને ભગવાન આવો દીકરો આપે એવી મા પાસે પ્રાર્થના. તો જય માતાજીને જય વિહોતમાં. તો મારા Ladkvayavihatmaa channel પર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે અને હું યુટ્યુબનું પેમેન્ટ લેવા જવાની છું બેંક ઓફ બરોડામાં. તો હું બહુ ખુશ છું કે મારી મહેનત કરેલી રંગ લાવી ગઈ અને 2 વર્ષ સતત મેં મહેનત કરી છે. હા, તો હું જવાની છું બેંકમાં. તો આ છે મારી દિયા અને મારી ચેતુબેન, બે બહેનો છે. બે બહેનને પણ બહુ ઈચ્છા હતી કે મારી મમ્મીની ચેનલનું પહેલું પેમેન્ટ આવી જાય, એટલે મારી છોકરીઓ પણ રાજી થઈ ગઈ છે. એટલે હું જવાની છું બરોડા બેંકમાં. 11, 11:30 થાય એટલે હું બેંકમાં જઈશ અને બેંકમાં જઈને મારું યુટ્યુબનું જે પહેલું પેમેન્ટ આવ્યું છે તે હું લઈ આવીશ. અને યુટ્યુબનો નિયમ છે કે આપણે પેમેન્ટ કેટલું આવ્યું હોય તે આપણે કહેવાનું નહીં, એટલે યુટ્યુબના નિયમ પ્રમાણે અમારે ચાલવાનું છે. તો અમે બહુ મહેનત કરી છે અને મારી મહેનત રંગ લાવી છે અને તમારા બધાના સાથ સહકારને સપોર્ટથી અને તમે જેટલો મને સપોર્ટ કર્યો છે અને મારી ચેનલ અત્યાર સુધી તમે આગળ પહોંચાડી એ બદલ તમારો બધાનો દિલથી ધન્યવાદ. અને મા વિહોત તમને બધાને સુખી રાખે તેવી મા વિહોત માતાજી પાસે પ્રાર્થના. તો તમે બધા જ મારા વિડીયોમાં બન્યા રહેજો કે મારું કેટલું પેમેન્ટ આવે છે તો હું તમને બધાને જ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો હું આવી ગઈ છું મોરવાથી હવે ઘરે. તો હું મોરવા જઈને આવી ગઈ છું. તો મારું પહેલું પેમેન્ટ હતું એટલે હું લેવા ગઈ હતી મોરવા બેંકમાં. તો સૌ પ્રથમ આપણે જે પેમેન્ટ આવ્યું છે તે વડીલના અને મા કુળદેવીના આશીર્વાદ લઈશું. તો પહેલું પેમેન્ટ વડીલના અને માતાજીના આશીર્વાદ હોય અને બધાના સાથ સપોર્ટ સહકાર હોય ત્યારે જ આવે છે. અને આટલે સુધી હું પહોંચી એ બદલ તમારા બધાનો દિલથી ધન્યવાદ. અને ખૂબ મેં મહેનત કરી છે, ચેનલ બનાવી હતી અને ઘણી મહેનત કરી છે ત્યારે મારી ચેનલ પર પેમેન્ટ આવ્યું છે. અને તમે બધાએ જ મને બહુ સપોર્ટ કર્યો અને 2 વર્ષ સતત મેં મહેનત કરી છે યુટ્યુબ ચેનલ પર. તો યુટ્યુબનો પણ હું ધન્યવાદ માનું છું કે મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ અને મારું પહેલું પેમેન્ટ પર આવ્યું. અમને યકીન નથી થતો કે અમારું પણ પેમેન્ટ આવશે, પણ માતાજીની દયાથી મારું પણ પેમેન્ટ આવી ગયું છે. તો હું બધાનો ધન્યવાદ માનું છું અને માના આશીર્વાદ લેવાના છે. તો મારી કુળદેવીના મંદિરે અમે જઈશું માતાજીના. તો હું આવી ગઈ છું મારી માતાજીના મંદિરે. આ છે અમારા કુળદેવી વિહોતમાનું મંદિર. તો સૌપ્રથમ આપણે જે પેમેન્ટ આવ્યું છે તે માતાજીના ચરણોમાં મૂકી અને માતાજીના આશીર્વાદ લઈશું. માની દયા હોત ત્યારે જ આવી બધી આપણી ઈચ્છા પૂરી થતી હોય છે. તો આ છે અમારા કુળદેવી વિહોતમાં. આ માતાજીના નામથી જ મારી ચેનલ ચાલે છે, Ladkvayavihatmaa. તો તમે બધા જ મારી ચેનલને સપોર્ટ કરજો અને મારા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
તો આ છે મારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ. તો મેં મારા કુળદેવીના ચરણોમાં મૂકી દીધું છે કે માતાજીના આશીર્વાદ જે આ પૈસા આવ્યા છે એના પર પડે ને આ પૈસા એવા મારા સારા કામમાં વપરાય તેવી માતાજી પાસે હું પ્રાર્થના કરીશ. અને આ પૈસા હું મારા ઉમેશના પપ્પાના હાથે જ લેવડાવીશ, કારણ કે એમનું બહુ જ સપનું હતું કે અમારે પણ યુટ્યુબમાંથી પેમેન્ટ આવે અને જે મારી નાની દીકરીઓ છે, મારો છોકરો છે, જે અમારા ઘરનું સપનું છે તે અમે પૂરું કરી શકીએ. અને માતાજીની દયા થઈ જ ગઈ છે તો મારું પહેલું પેમેન્ટ આવી ગયું છે. તો મારા ઉમેશના પપ્પા માતાજીને જે સેવા ભક્તિ કરવાની હોય એ કરી લે છે ને પછી જ એમના હાથે હું પેમેન્ટ માતાજીના ચરણોમાંથી અમે લઈશું. તો માતાજીને એ ખૂબ ખૂબ ધન્યવાદ માને છે કે માતાજીની દયાથી જ મારું પેમેન્ટ આવી ગયું છે. અને એમની જે ચેનલ પર વિડીયો તો હું બનાવું છું, પણ બધું જ જે હેન્ડલિંગ કરવાનું છે તે મારા ઉમેશના પપ્પાની ખૂબ મહેનત છે અને રાત દિવસ એમણે સતત મહેનત કરી છે કે અમારી યુટ્યુબ ચેનલ આવી આગળ વધી. અને ઉમેશના પપ્પાનું ખૂબ સપનું હતું કે જ્યારે કોઈના બીમાર હતા એટલે એમને એમ થતું કે અમારી ચેનલ પર પેમેન્ટ આવશે. તો માતાજીના દયાથી, વિહોતમાના દયાથી અને તમારા બધાના સપોર્ટથી મારા ઉમેશના પપ્પાનું આજે સપનું પૂરું થયું છે અને મારું પહેલું પેમેન્ટ આવી ગયું છે. એટલે મેં ઉમેશના પપ્પાને હાથે, એમને ઘણો આનંદ છે કે મારી ચેનલ પર જે અમારા માતાજીનું નામ છે Ladkvayavihatmaa, એ જ ચેનલ પર માતાજીના નામ પર અમારા પેમેન્ટ આવ્યું છે. તો સૌપ્રથમ અમે માતાજીનો પ્રસાદ ધર્યો હતો પેંડાનો અને આ પેમેન્ટ આવ્યું છે તે માતાજીના ચરણમાં મૂકી માના આશીર્વાદ લીધા. હવે મારા સસરા છે ઘરમાં વડીલ, તેમના પણ આશીર્વાદ લઈશું. મારા સસરાને બહુ ઉમ્મીદો હતી કે જે મારા છોકરાને હવે જે ચેનલ ચલાવી છે એના પર એમને સફળતા મળશે. અને કામકાજ તો મારા સસરા બેઠા છે, ઉંમરવાળા છે, એ પણ મને જે થાય એમનાથી એ મને ઘરમાં મારા સસરાએ પણ આટલી ઉંમર છે, 70 વર્ષના છે, તો પણ મને થતી મદદ તો એમણે કરી જ છે. મારા ઉમેશના પપ્પા 3થી 4 વર્ષ બીમાર રહ્યા સતત અને એમણે કોકે કીધું કે ભાઈ ચેનલ બનાવો, તો અમે આ ચેનલ યુટ્યુબ પર બનાવી અને યુટ્યુબે પણ અમને ખૂબ સપોર્ટ આપ્યો છે. તો હું યુટ્યુબનો પણ દિલથી ધન્યવાદ માનું છું. અને અમને બહુ 3થી 4 વર્ષ તો ઘણી તકલીફ પડી કે કેવી રીતે ઘર ચલાવવું, નાના છોકરા હતા કે મારા બાળકો ભણાવવા અને મારા ઉમેશના પપ્પાની દવા ગોળી લાવી, તો હું ગમે ત્યાંથી ઉછીના પાછીના પૈસા લાવું, મહેનત મજૂરી કરું અને ઉમેશના પપ્પાની દવા અને મારું ઘર ચલાવતી હતી. પણ હવે અમારા બધા જ દુઃખના દિવસો દૂર થયા છે અને માતાજીની દયાથી પેમેન્ટ ચાલુ થયું. અમારી નાની મોટી ખુશીઓ બધી જ પૂરી થશે. તો મિત્રો, તમે મને આવો જ સપોર્ટ આપતા રહો. તો મારું પેમેન્ટ તો આવી ગયું છે મિત્રો, અને અંદાજે યુટ્યુબનો નિયમ છે કે આપણે કહી નથી શકતા કે કેટલું પેમેન્ટ આવ્યું છે અને કેટલું નહીં, પણ એક સ્માર્ટફોન ખરીદીએ એટલું મારું પેમેન્ટ આવ્યું છે. હું કામે કાજે તો જતી જ હતી, મહેનત મજૂરી કરતી, પણ મને યુટ્યુબ તરફથી આટલો સપોર્ટ મળ્યો છે અને મારું પહેલું પેમેન્ટ આવી ગયું છે, એટલે અમે બધા જ બહુ ખુશ છીએ અને રાજી છીએ. તો બધાને જય વિહોતમાં અને આવો જ સપોર્ટ આપતા રહેજો. જય માતાજી.